ક્યારે એવું જોયું છે કે કોઈ પણ ફિલ્મને રિલીઝ થવામાં 20 વર્ષ લાગે? આ ફિલ્મ સાથે એ જ થયું છે. ફિલ્મનું નામ છે નામ. આ ફિલ્મને રિલીઝ થવામાં 20 વર્ષ લાગ્યા, કેમ કે 2004માં લગભગ બનેલી આ ફિલ્મ અત્યારે 2024માં રિલીઝ થઈ છે. હવે આ ફિલ્મમાં નવા પ્રોડ્યુસર છે અનિલ રૂંગટા. અનિલ રૂંગટા એક બિઝનેસમેન છે. એમને ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં નિર્માતા તરીકે એક પ્રસ્થાપિત કરવું હતું, એના માટે આ ફિલ્મ એમને નક્કી કરી છે. આ ફિલ્મમાં પ્રોડ્યુસર પહેલા હતા દિનેશ પટેલ. દિનેશ પટેલ આ ફિલ્મ કોઈ કારણોસર રિલીઝ ના કરી શક્યા. એક પ્રસ્તાવ પણ મૂક્યો હતો ઓટીટી પર ડાયરેક્ટ રિલીઝ કરવાનો, છતાં પણ પ્રોડ્યુસરે ના પાડી અને હવે આ ફિલ્મ થિયેટરમાં રિલીઝ કરવાનો નિર્ણય કર્યો હતો. હવે આ ફિલ્મ કેવો કમાલ કરશે બોક્સ ઓફિસ પર, એના વિશે વાત કરીશું અને રિવ્યુ કરીશું. હેલો મિત્રો, હું છું અમિત. આજે રિવ્યુ કરીશું ફિલ્મ નામ. નામ ફિલ્મને 2 કલાક અને 16 મિનિટની ફિલ્મ છે. યુએ સર્ટિફિકેટ ફિલ્મને મળ્યું છે. સાયકોલોજીકલ થ્રિલર ડ્રામા ફિલ્મ છે. અનીસ બાઝમીએ ડિરેક્ટ કરી છે, જે ભૂલ ભુલૈયા 3 પણ ડિરેક્ટ કરી છે. આ ફિલ્મમાં અજય દેવગન, Bhumika chawla, Sameera Reddy જેવા કલાકાર તમને આ ફિલ્મમાં જોવા મળશે. સાથે રાજપાલ યાદવ અને વિજય રાજ જેવા કલાકાર પણ તમને આ ફિલ્મમાં જોવા મળશે. ફિલ્મ જો 2006માં કે એ પછી પણ રિલીઝ થઈ હોત તો આ ફિલ્મ બ્લોકબસ્ટર હોત. ફિલ્મની સ્ટોરીની વાત કરું તો ફિલ્મની સ્ટાર્ટિંગમાં જ બતાવવામાં આવે છે, અજય દેવગન પણ ગોળીઓ ચલાવવામાં આવે છે અને એમને એક ઘાયલ કરી દેવામાં આવે છે અને પછી સીધા હોસ્પિટલમાં બતાવવામાં આવે છે. હોસ્પિટલમાંથી એ રજા લઈને ઘરે આવે છે, પણ એ એમની યાદદાસ્ત ભૂલી ગયેલા હોય છે. એ જાતે કોણ છે, શું છે, કેમ આ રીતે અહીંયા એમને ગોળી મારવામાં આવી છે, કોણે મારી છે અને શું કારણ છે, એ એમના દિમાગમાં સવાલો ચાલતા રહે છે અને છતાં પણ એમને કોઈ જવાબ મળતો નથી. એ પછી એમને નવી જિંદગીની શરૂઆત કરે છે. Bhumika chawla જોડે મેરેજ કરે છે. એમને નાની એક બચ્ચી પણ હોય છે. પારિવારિક માહોલથી કહાની આગળ વધીને એક દિવસ ઘરમાં ગુંડાઓ, એક અંડરવર્લ્ડ ડોન ઘૂસી જાય છે, મન ફાવે તેમ ગોળીબાર કરે છે. છતાં પણ અજય દેવગન અલગ રૂપમાં આવીને એમની સાથે ફાઇટ કરે છે. એ પછી આખી કહાનીની શરૂઆત થાય છે કે હવે એમને જાણવું છે કે હું કોણ છું અને કેમ આ લોકો મને મારવા આવ્યા છે અને શું આ પાછળની કહાની છે. પાછળની કહાની જાણવા માટે ઘરેથી નીકળી પડે છે અને પછી આગળ શું થાય છે એના માટે તમારે ફિલ્મ જોવી પડશે. આ ફિલ્મ માટે હું કહું તો એક વસ્તુ છે કે સસ્પેન્સ એટલું જબરજસ્ત છે, પહેલેથી નહીં એટલે લાસ્ટ સુધી પકડી રાખે છે. ફર્સ્ટ હાફ અને સેકન્ડ હાફ બંનેમાં ફિલ્મ ક્યાંય પણ બોર નથી કરતી. ક્યાંક ક્યાંક તમને હસાવવામાં પણ સફળ થાય છે, ઇમોશન પણ ક્રિએટ કરે છે, એક્શન પણ ક્રિએટ કરે છે, બધું જ છે આ ફિલ્મમાં. એવું નથી કે આ ફિલ્મમાં કોઈ જગ્યાએ બોર કરે છે. કહાની પણ છે, કહાની પણ બહુ જબરજસ્ત છે. અત્યારના સમયમાં જો આવી કહાની નવી ફિલ્મ બનાવી હોત તો પણ આ ફિલ્મ બ્લોકબસ્ટર સાબિત થાય. જો એકવાર તમારે જરૂર જોવી જોઈએ, જો અજય દેવગનના ફેન હોય તો આ ફિલ્મ તમારે એકવાર જરૂર જોવી જોઈએ. જે જૂના અવતારમાં લાગી રહ્યા છે ને એકદમ જબરજસ્ત લાગી રહ્યા છે. ટાર્ઝન the wonder car કે કયામત વગરના લુકમાં છે અજય દેવગન, એટલે એ સમયની આ ફિલ્મ છે એટલું આપણે કહી શકાય. ડાયલોગ પણ ફિલ્મમાં ભરપૂર છે, મજા આવે એવા છે. રાજપાલ યાદવ અને વિજય રાજના કોમેડી ડાયલોગ પણ હસી હસીને લોટપોટ કરે એવા. એ સમયની કોમેડી અત્યારે તમને હસાવે છે એટલે માનવું પડે. મ્યુઝિક બીજીએમની વાત કરીએ તો બીજીએમની આપણે વધારે ચર્ચા નહીં કરીએ. વીએફએક્સમાં પણ તમને ખામી દેખાશે, પણ એ સમયના આધારિત એ બધું બરાબર છે. વીએફએક્સનો વાંક કાઢવા જાવ તો એ ક્યાંય મેર પડે નહીં. મ્યુઝિક પણ ફિલ્મનું સારું છે. પહેલું જે સોંગ આવે છે એ પણ સારું છે. આ ફિલ્મમાં અલગ અલગ એંગલ છે. પતિ પત્નીનો રોલ અલગ છે, એના મિશનનો રોલ અલગ છે, પહેલાં શું હતો એનો રોલ અલગ છે. એટલે આવા બધા ફેક્ટર એક ફિલ્મ સાથે જોડાયેલા છે. પહેલેથી લઈને અંત સુધી પકડી રાખે છે. એ જ ફિલ્મનું બેસ્ટ પાસું છે કે તમારા મગજમાં ફિલ્મ જોતી વખતે ચાલ્યા જ કરશે કે હવે શું થશે, હવે શું થશે. બસ એ જ આ ફિલ્મની સક્સેસ છે. ફિલ્મ જોઈએ કે બોક્સ ઓફિસ પર ફિલ્મ કેવો કમાલ કરશે, તો મારા ખ્યાલથી બોક્સ ઓફિસ પર કમાલ કરે કે ના કરે, તો ફિલ્મ જે જોશે એ વખાણશે જરૂર, એટલું હું કહી શકીશ. કેમ કે અત્યારે આ ફિલ્મને સ્ક્રીન પણ એટલી બધી નથી મળી રહી. હવે જોઈએ આ ફિલ્મમાં ઓડિયન્સ તરફથી કેવો પ્રતિસાદ મળે છે. મને તો પર્સનલી આ ફિલ્મ બહુ ગમી છે. તમે જોશો તો તમને પણ ગમશે એ વાત નક્કી. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર પણ ફોલો કરી લેજો. ત્યાં તમને રોજના રોજ નવી નવી અપડેટ જાણવા મળશે. Cinema Show તરફથી આ ફિલ્મને 4 સ્ટાર. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.